ભારત અને મોરોક્કો વચ્ચેના વ્યૂહાત્મક અને સંરક્ષણ સંબંધોને નવી ઊર્જા આપવા માટે ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ બાવીસ અને ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મોરોક્કોની બે દિવસીય સત્તાવાર મુલાકાત લેશે. મોરોક્કોના રાષ્ટ્રીય સંરક્ષણ મંત્રી અબ્દેલ લતીફ લૌદીના આમંત્રણ પર થઈ રહેલી આ મુલાકાત કોઈપણ ભારતીય સંરક્ષણ મંત્રીની આ ઉત્તર આફ્રિકી દેશની પ્રથમ મુલાકાત છે, જે બંને દેશો વચ્ચે વધતા જતા વ્યૂહાત્મક સંબંધોને દર્શાવે છે. આ ઐતિહાસિક મુલાકાતનું મુખ્ય આકર્ષણ બેરેચેડ ખાતે ટાટા એડવાન્સ સિસ્ટમ્સના નવા ઉત્પાદન એકમનું ઉદ્ઘાટન રહેશે. આ એકમમાં wheeled armoured platform eight by eight જેવા બખ્તરબંધ વાહનોનું ઉત્પાદન કરવામાં આવશે. આફ્રિકા ખંડ પર આવેલું આ ભારતનું પ્રથમ સંરક્ષણ ઉત્પાદન મથક છે, જે આત્મનિર્ભર ભારત પહેલ હેઠળ ભારતીય સંરક્ષણ ઉદ્યોગની વૈશ્વિક પહોંચમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ ઘટના છે. મુલાકાત દરમિયાન સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ તેમના સમકક્ષ અબ્દેલ લતીફ લૌદી સાથે દ્વિપક્ષીય બેઠક યોજી સંરક્ષણ, વ્યૂહાત્મક અને ઔદ્યોગિક સહયોગને મજબૂત કરવા પર ચર્ચા કરશે. તેઓ મોરોક્કોના ઉદ્યોગ અને વેપાર મંત્રી રિયાદ મેઝોર સાથે પણ મુલાકાત કરશે અને ઔદ્યોગિક સહયોગના નવા માર્ગો શોધશે. આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચે સંરક્ષણ ક્ષેત્રે સહકાર માટે એક સમજૂતી કરાર પર પણ હસ્તાક્ષર થવાની અપેક્ષા છે, જે સૈન્ય આદાનપ્રદાન, તાલીમ અને ઔદ્યોગિક જોડાણને સંસ્થાકીય માળખું પૂરું પાડશે.